મૂળ ત્રણ લાખ સુધીનો અંદાજ છે, સારા ભાવ રહે તો.
કયા મહિનામાં કયા મહિનામાં રોપા કર્યા હતા?
રોપા અમે કર્યા સાતમા મહિના. ના, અમારે ડીસા નજીક પડે, ડીસા અમે જઈએ છીએ વેપાર માટે.
જવું પડે છે, બરાબર.
અહીં તો નજીક માર્કેટ હોય થરાદ તો અમારે સારું રહે.
હા,
અમારે મરચાંમાં સારું ઉત્પાદન રહે, સારા ભાવ મળે છે. બીજી ખેતી કરતાં મૂળ સારું રહે છે,
પરંપરાગત ખેતી કરતા આ ખેતી.
આ ખેતીમાં સારું રહે છે.
હા દોસ્તો, આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે, જેમાં અલગ અલગ ખેતીને અલગ અલગ વિવિધ પ્રકારના કૃષિ ધાન્ય તેમજ અનાજ તેમજ શાકભાજી પ્રકારના પાકો થાય છે. અત્યારે હું છું મરચાના બગીચાની અંદર, વાવથરાદ જિલ્લાની અંદર આવેલું વાવ તાલુકાનું પ્રતાપુરા ગામ. મારી સાથે છે ભાઈ શ્રી સેધાભાઈ અને એમને ફાધર. સરસ મજાનો મરચાનો બગીચો છે. કેમ છો, મજામાં સેધાભાઈ?
મજામાં.
તમારું નામ, ગામ અને આખું?
મારું નામ ચૌધરી સેધાભાઈ રમાભાઈ પટેલ, ગામ પ્રતાપુરા, તાલુકો ધરણીધર, જિલ્લો વાવ થરાદ.
હા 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 બરાબર. આમ તો સોરી, વાવ કીધું, ધરણીધર હવે તાલુકો બની ગયો. અને તમે કયા કઈ વેરાયટી કરેલી છે આ મરચાં
અમે ગોલ્ડન હોટ વેરાયટી કરી છે.
અને કેટલા વર્ષથી મરચાં કરો છો?
મરચાં અમે આમ તો ત્રણ વર્ષથી કરીએ છીએ.
બરાબર. કેવું દર વર્ષનું ઉત્પાદન કેવું રહેશે?
ઉત્પાદન સારું રહે છે. એક વીઘામાંથી અઢી ત્રણ લાખનું ઉત્પાદન અમને મળે છે.
તમે જ્યારે અનેક પ્રકારના રોગો આવતા હોય છે, આપણે જેવી રીતે દાડમમાં પણ રોગો આવતા હોય છે, એવી રીતે કઈ કઈ દવાઓ લગાવો છો મેઇન?
હમ દવામાં મેઇન થીપ્સ માટે આવે છે, ખાસ કરીને થીપ્સ આવતી હોય છે, કથેરી આવતી હોય છે, એનો કોકડવા આવતો હોય છે, એના માટે દવા તો અઠવાડિયે દસ દાડે સ્પ્રે કરીએ છીએ, ડોઝ લેતા જઈએ.
હા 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 દર અઠવાડિયે ડોઝ લેતા હો છો? અને ફૂગ કે એવું માટે?
ફૂગ માટે ડ્રીપમાં ચલાવીએ છીએ. આ ડ્રીપની નળીઓ છે ને, બે નળીમાં ડ્રીપ માટે ચલાવીએ છીએ.
હા હા બરાબર. આ તમે હજી સુધી કેટલું ઉત્પાદન લીધું અને અંદાજ કેટલો છે તમને ઉત્પાદન મળે એવો?
હજી તો સાઠ સિત્તેર હજારનું આવક ચાલુ જ થઈ છે.
બરાબર.
મૂળ ત્રણ લાખ સુધીનો અંદાજ છે, સારા ભાવ રહે તો.
કયા મહિનામાં કયા મહિનામાં રોપા કર્યા હતા
રોપા અમે કર્યા સાતમા મહિના.
અને અત્યારે બજાર ભાવ શું છે?
અત્યારે તો વીસ પચીસની બજાર છે.
હા
દિવાળી પહેલાં ચાળીસ પિસ્તાળીસના ભાવ હતા.
હા
સારા ભાવ મળે તો મૂળ ઉત્પાદન આવક વધારે આવે, સારું મળે.
સારું મળે. હા, મતલબ દોઢેક જેવો વીઘા જેવો આ બગીચો છે ને અંદાજિત ત્રણ લાખ જેવો તમને ઉત્પાદન મળી રહે ખરું સરેરાશ વર્ષની અંદર.
હમ હમ હમ
અ, શું લાગે છે તમને માર્કેટ અહીંયા લોકો વેપારીઓ લેવા આવે છે કે પછી તમારે જવું પડે છે?
ના, અમારે ડીસા નજીક પડે, ડીસા અમે જઈએ છીએ વેપાર માટે.
જવું પડે છે, બરાબર.
અહીં તો નજીક માર્કેટ હોય થરાદ તો અમારે સારું રહે એ માટે.
હા, પણ હવે તો વાવથરાદ જિલ્લો બન્યો, શું લાગે તમને ભવિષ્યનું?
ભાવ જિલ્લો બને, ભવિષ્યમાં માર્કેટ થઈ જાય તો સારામાં સારું અમારા ખેડૂતો માટે, દૂર ન જવું પડે ડીસા સુધી.
શાક, બરાબર. હા, તમારો ખરેખર બગીચો બી સારો છે, કેમ કે અ, અંદર નીંદણ પણ જોવા નથી મળતું અને સરસ મજાનો એવો ચોખ્ખાઈપૂર્વક આખો બગીચો છે.
હમ હમ
અ, શું ખેડૂતોને તમે શું કહેવા માંગો છો અંદાજિત?
ખેડૂતોને તો કહીએ છીએ કે મરચાંમાં સારું ઉત્પાદન રહે છે, સારા ભાવ મળે છે.
હમ.
બીજી ખેતી કરતાં મૂળ સારું રહે છે.
પરંપરાગત ખેતી કરતા આ ખેતી, હમ, એમાં એ શાકભાજીના, હા હા હા
આ ખેતીમાં સારું રહે છે. આઠ દસ મહિનાનો પાક છે ને પાછળથી ઉનાળે બાજરી બીજી કરવી હોય તો થઈ શકે છે.
બરાબર. એટલે મતલબ અ, આપણે જે અ, પરંપરાગત પાકો કરતા એક શાકભાજીનો વર્ગીય પાક છે.
બરાબર.
તમે અન્યથા બીજા કોઈ પાક કરેલા કે મરચાં જ કરો છો બે ત્રણ વર્ષથી?
ના, મરચાં એક જ, બીજા કોઈ પાક કર્યા નથી.
બરાબર. ખેડૂત મિત્રો પણ તમે પણ જો મરચાંનો અ, પાક કરતા હો કે મરચાંની ખેતી કરતા હો તો ખરેખર એક લાભદાયીપૂર્વક અન્ય ખેતી કરતા મરચાંની ખેતી લાભદાયીપૂર્વક છે, કેમ કે ઓછા ખર્ચમાં અને વ- ઉત્પાદન વધારે.
હા, ઉત્પાદન વધારે ને મહેનત પણ ઓછી છે, એટલે ખૂબ કે મહેનત ને એવું એ નથી.
હા અ, મ- હા, બરાબર. દાડમ જેવી મહેનત નહીં ટૂંકમાં.
દાડમ જેવી નહીં, દાડમમાં તો કાઠો છે.
હા
દવા છાંટવી હોય તો છ સાત પંપ દવા આવે એટલે બધું સારું રહે એમ.
હા, બરાબર. સરસ. આ, હા.
ખર્ચમાં પણ ઓછું.
તમે આખી અલગ મતલબ અ, વાવાઝોડા પહેલા શું તમને પેલા મરચા આખા ઢળી પડ્યા હતા, શું તમે કર્યું હતું?
વાવાઝોડા બાદ મરચાં આખો અમે ફરીથી ઊભા કર્યા, ઊભા કરીને ફરીથી આ પટ્ટીઓ બાંધી, પટ્ટીઓ બાંધી, આ વાળા બાંધી, પછી કમ્પ્લીટ થઈ ગયા.
હમ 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 સરખા ઊભા કરેલા, હા, બાંધીને.
અને વાવાઝોડે આખા પાળા હમ હમ બાંધીને.
બરાબર. કેટલા બગીચા અંદાજિત ગામના છે?
આ સાલ તો અમારા ગામમાં ત્રીસ પોત્રીસ બગીચા છે.
સરસ. મતલબ અ, ધીરે ધીરે ખેડૂતો અ, જે ખેતી કરતા હતા એનાથી કંઈક અલગ કરવા માંડ્યા છે.
હમ અમારા ગામમાં તો આમ તો દસ વર્ષથી મરચાંનું વાવેતર ચાલુ છે.
બરાબર બરાબર.
હમ ને ખેડૂતોને ઉત્પાદન પણ ખૂબ સારું મળે છે.
સરસ, સારું મળે છે, કારણ કે એક તો આપણું માર્કેટ અહીંયાનું સારું છે, પ્લસ શાકભાજી એક એવો પાક છે કે તેમાં ભાવ તો રહેવાના જ છે, હાવ માઇનસ તો ક્યારે નહીં જવાનો.
હમ હમ ના
અમુક વખત હા બટાકાનું એવું થતું હોય છે કે માઇનસ ભાવ છે, સારું રહે.
ના, બટાકા કરતા સારું રહે મરચાંમાં.
દાડમ ને બટાકા કરતા સારું, દાડમમાં ખર્ચા ઘણા.
હા, સારું સારું. હમ
સારું. હા, ઉત્પાદન વધારે, અરે ઓછું ને ખર્ચા વધારે, કારણ કે એમાં શું ફૂગનાશક, ઇન્સેક્ટિસાઇડ દવાનો ઉપયોગ વધારે,
હમ દવા પણ ખૂબ જોઈએ. સવારમાં ચાલુ કરો તો આખો દિવસ દવા જોઈએ. આમાં બે કલાકમાં દવા છોટી દેવરાય.
સતત બે કલાકમાં પતી જાય. બરાબર. સ- સરસ મરચા છે તમારે. ખરેખર વાત વાતચીત કરીને ખૂબ આનંદ મળ્યો.
આભાર આભાર, તમે એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર.
ફરીથી મળીશું. Thank you, thank you.
દોસ્તો, તમે જે બગીચો જોઈ રહ્યા છો, સરસ મજાનો બગીચો છે. સેદાભાઈ સાથે વાર્તાલાપ કરીને ખરેખર ખૂબ આનંદ મળ્યો અને અવનવા વિડીયો તમને બતાવી રહીશ. અવનવા ખેતી તેમજ પશુપાલન વિશે હું મારી યુટ્યુબ ચેનલની અંદર મૂકતો રહીશ. મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી, શેર કરી, કોમેન્ટ અવશ્ય કરજો. જય ધરણીધર.